ગાંધીનગરના સેક્ટર છવ્વીસમાં આવેલી જીઆઈડીસીમાં અમૂલ બ્રાન્ડનું ડુપ્લિકેટ ઘી બનાવવાની ફેક્ટરી ઝડપાઈ. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા સેક્ટર છવ્વીસમાં આવેલ જીઆઈડીસીમાં અમૂલ બ્રાન્ડ તથા અન્ય વિવિધ બ્રાન્ડના ડુપ્લિકેટ ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. જીઆઈડીસીમાં આવેલ પાયલ ટ્રેડર્સ નામની ફેક્ટરીમાં બનાવટી ઘી બનાવવાની કામગીરી કેટલાય વખતથી ચાલી રહી હોવાની બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ રેડ પાડતા અડસઠ હજારના મુદ્દામાલ સાથે કપિલ વિક્રમભાઈ મહેશ્વરી નામના રાંધેજાના એક ઇસમની ધરપકડ કરવામાં આવી. ક્રાઇમ બ્રાન્ચને સ્થળ પર બનાવટી અમૂલ ઘીના પાઉચ અને ડબ્બા મળી આવ્યા, તેમજ અન્ય બ્રાન્ડના પણ બનાવટી ઘીના ડબ્બા મળી આવેલ હતા. ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બાબતે અમૂલ ફેડરેશન તથા ફૂડ વિભાગને જાણ કરવામાં આવેલ હતી. ફેક્ટરી ખાતેથી મળેલ બનાવટી ઘીના સેમ્પલો કબજે કરી ફેક્ટરીનું લાયસન્સ સાઠ દિવસ માટે સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું છે. રિપોર્ટર વિજય ઠક્કર, ગાંધીનગર.